જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ખૂબ જ જિજ્ઞાસુ ભાઈ હતા, જિજ્ઞાસુ જીવ હતા. એને પરમાત્માને જાણવાની જિજ્ઞાસા પ્રગટ થઈ, લગન લાગી, એક તડપ પ્રગટ થઈ, આતુરતા પ્રગટ થઈ અને ઘોર અંધકારમાં નીકળી પડ્યા. બરાબર, ઘોર અંધકારમાં નીકળી પડ્યા. જિજ્ઞાસા ખૂબ જ, પણ અંધારામાં પરમાત્માનો રસ્તો કઈ તરફ છે, ક્યાં જવું, એની આને એને કોઈ દિશા સૂઝતી નહોતી. બરાબર, હાલ્યા જતા હતા અંધકારમાં. એમાં સામા મળ્યા એક સંત. હવે સંતના હાથમાં એક દીપક ઝગમગી રહ્યો હતો અને પ્રકાશ સંતની ચારે તરફ ફેલાઈ ગયો હતો. અને જોયું કે આવા અંધકારની અંદર આ સામા ચાલ્યા આવે છે, જે મને નજીક નજીક આવતા જાય છે, કેટલા પ્રકાશમાન છે કે એકદમ નજીક સામા મળી ગયા, આમને સામને આવી ગયા. ત્યારે એને પૂછ્યું કે તમે કોણ છો કે આટલા અંધકારમાં પ્રકાશ ફેલાવતા ફેલાવતા તમે આવો છો? કે ભાઈ તું કોણ છો? તો કે હું એક જિજ્ઞાસુ જીવ છું અને પરમાત્માની તપાસમાં નીકળો છું, પરમાત્માને ગોતવા માટે નીકળો છું. તો ઘણાને મેં પૂછ્યું પણ કોઈએ પરમાત્માનો રસ્તો મને બતાવ્યો નહીં. હવે મહાત્મા તમે જ મળ્યા છો અને તમારા ચારે ફરતો પ્રકાશ પ્રકાશ છે આ દીપકનો, તો મને પરમાત્માનો રસ્તો બતાવશો? તો કે ખરેખર તારે પરમાત્માને મળવા જવું છે? તો કે હા. બરાબર, કે સાચું કહેશ ને? કે હા, રસ્તો બતાવું તને હું, પણ તારે ઘણી કઠણાઈ ભોગવવી પડશે, ઘણો સામનો કરવો પડશે, ઘણા દુશ્મનો સામે મળશે, એની સાથે તમારે તારે યુદ્ધ પણ કરવું પડશે. બોલ છો તૈયાર? કે એ કે મહાત્માજી, સંત મહાત્મા, બધી રીતે હું તૈયાર છું, કોઈ પણ ભોગે પરમાત્માને પ્રાપ્ત કરીને જ રહેવું. તો કે ફાઇનલ? તો કે ફાઇનલ. સંત મહાત્માએ જોયું કે છે તો જિજ્ઞાસુ. એટલે સંત મહાત્મા કે જો હું તને રસ્તો બતાવી દઉં, બરાબર, પરમાત્માના ઘર સુધી જવું તારે પડશે, પણ વચ્ચે ઘણા તને દુશ્મનો મળશે, ઘણી બાધાઓ આવશે, ઘણી રૂકાવટો આવશે, પણ તારે ક્યાંય રોકાવાનું નહીં, ક્યાંય ઊભું નહીં રહેવાનું. હું કવિ જ રસ્તે હાલ્યું જવાનું. બોલો, છે મંજૂર? હું કવિ એ જ રસ્તે તારે હાલ્યું જવાનું છે. તને જો મંજૂર હોય તો પરમાત્માના ઘરનો રસ્તો હું તને બતાવું, પરમાત્મા ક્યાં રહે છે ને ક્યાં છે. તો કે મંજૂર છે, પણ જોજે હો કે તને ઘણા મળશે સામા, ઘણાય માણસો તને સામા મળશે, પણ તારે કોઈથી ડરવાનું નથી. દુશ્મનોય તને મળશે, કોઈથી તારે ગભરાવાનું નથી. તારે હિંમતભેર આગળ વધે જ જવાનું છે, જે રસ્તો હું બતાવું એ જ રસ્તે, બરાબર? તો કે ભલે ભલે. મહાત્માએ પોતાની જોડીમાંથી એક હરિકન કાઢ્યું. આગળ જેમ હરિકન આવતું ને, એમાં આપણે ઘાસલેટ પૂરતા અને દીવો સળગાવતા ને, બરાબર, અને ફરતો આપણે કાચનો એક પોટો આવતો, તમને ખબર હોય તો, લંબગોળવાળો, એ લગાવતા અને પછી હરિકન સળગાવતા, આગળ આવતું હતું ને, એવું એક હરિકન આપ્યું સળગાવીને અને એક તલવાર આપી કે જો આ તને તલવાર આપું છું અને હરિકન આપું છું, હરિકનના અંજવાળે અંજવાળે તું હાલ્યો જા અને જે તને દુશ્મનો મળે એ આ તલવારથી તું યુદ્ધ કરજે, બરાબર? તો કે ભલે, મંજૂર છે. પહેલાં મહાત્માએ ક્લિયર રસ્તો બતાવી દીધો અને હથિયારો પણ આપી દીધા, એક તલવાર આપી દીધી, હરિકન ચેતન કરીને આપી દીધું, પ્રગટ કરીને રસ્તો બતાવ્યો. એટલે એ રસ્તે આ ભાઈ હાલી નીકળ્યા. થોડુંક આગા આવેલા ને તે ખેતર આવ્યું. ખેતરમાં પચીસ સ્ત્રીઓ આ ચારો વાઢે. એટલે એને જોયું કોઈક ભાઈ આવે છે કે કોણ છો તમે? કે હું તો પરમાત્માને ગોતવા જાઉં છું. પણ કે અમે આ ચારો કરવા આવ્યા છે, અમારો આ ચારો ખાવાનો છે, અમારો આ ચારો છે, એટલે ખેતરમાંથી અમે આ ચારો તોડીને ખાઈ છીએ અને અમે વાઢીએ છીએ અને ભેગું કરીએ છીએ.
કે રોકાવો અમારી પાસે, કે તમે આ ચારો ચરો, મજા આવશે, આનંદ આવી જશે, મોજ આવી જશે. કે એટલે પેલા સંત મહાત્માની વાત યાદ આવી કે નહીં, મારે કોઈ સાથે રોકાવાનું નથી, કોઈ સાથે જાજી વાતચીત નથી કરવાની, મારે આગળ જ વધી જવાનું. એટલે પેલી પચીસ જે સ્ત્રીઓ હતી ને ખૂબ આને મનાવ્યો, પણ પહેલાં એ વાત માની જ નહીં, બરાબર. એ કે મારે તમારું કાંઈ સાંભળવું નથી, મારે તમારો કાંઈ ચારો ચરવો નથી, મારે તો આગળ પરમાત્માની ગોતમાં જે રસ્તો બતાવ્યો તે રસ્તો હાલ્યો જાઉં છું. તો કે સારું, કે તો જાઓ, અમારે શું, આગળ જાઓ એટલે અમારા ઘરવાળા છે કે ત્યાં અમારા પાંચ ઘરવાળા છે એ તમને નહીં જવા દે કે આગળ. તો કે એમ? હા, તો કે જોઈ લઈશ નહીં. થોડુંક આગળ આવેલા ને ત્યાં પાંચ ઘરવાળા મળ્યા. ઓલી જે પચીસ નારીઓ હતી ને એના. કોણ છો કહેવાય તમે? કે હું તો પરમાત્માને ગોતવા માટે જાઉં છું, પણ કે અમારી પાસે ઊભા તો રહ્યો, રોકાવે એમ થોડા તમને પરમાત્મા મળી જાય કે અમારા વગર. અરે કે મને એક સંત મહાત્માએ બધો રસ્તો બતાવી દીધો છે કે રોકાવ. એ કે નહીં, મારે કાંઈ વાત નથી કરવી. ખૂબ રોકવાનો પ્રયત્ન કર્યો એટલે પાંચેય જણે, બરાબર, પાંચેય ભાઈઓએ ખૂબ એને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ પેલો કે સંતની વાત એને ઠસાઈ ગઈ હતી દિમાગમાં, દિલો દિમાગમાં ઉતરી ગઈ હતી કે રોકાવું જ નથી ને આગળ જ વધી જવું. આગળ વધી ગયો. આગળ વધ્યો ને તો વળી બીજા પાંચ મળ્યા. એ કે ભાઈ ક્યાં જાવ છો? કે હું પરમાત્માના ઘરે જાઉં છું. કે પણ એ એમ અમે જવા જ ન દઈએ કે તને પરમાત્માના ઘરે. તો હું જાતો હતો કે અમારે અમને વટીને અમારી પાસેથી કોઈ તાકાત નથી, કોઈ નીકળી શકે. પણ કે શું કામ ન નીકળી શક્યો? મારે જવું જ છે કે. તો કે તમારે ન જવા દે કે તમારે અમારે યાર યુદ્ધ કરવું પડે. તો કે મંજૂર છે યુદ્ધ કરવું પડે તો મને સંત મહાત્માએ તલવાર આપી જ છે. પછી યુદ્ધ કર્યું એની સાથે, પાંચે પાંચને હરાવી દીધા. આગળ વધ્યો, આગળ વધ્યો ને તો ફરી પાંચ સ્ત્રીઓ ઊભેલી. એને કીધું કે ક્યાં જાઓ છો? તો કે પરમાત્માને ગોતવા માટે. અરે પણ કે પરમાત્મા એમ થોડો રેઠો પડ્યો છે કે મળી જાય? તો કે નહીં, મને એક સંત મહાત્માએ રસ્તો બતાવી દીધો છે, પણ કે અમારી સાથે હળી મળીને રહ્યો, તમને આનંદ હી આનંદ, પરમાત્માથી દસ ગણો આનંદ તમને અમારી પાસે મળે તો કહેજો.
હે તો કે નહીં, મહાત્માએ મને ના પાડી છે. ખૂબ પેલી પાંચ જે સ્ત્રીઓ હતી ને બીજી, એને ખૂબ ઓલું કર્યું ને આ કે નહીં, હું ઊભો જ નહીં રહું અહીંયા, બિલકુલ નહીં, મારે તમારી સાથે વાત પણ નથી કરવી. આગળ વધી ગયો. હવે પાંચ જે સ્ત્રીઓ હતી ને તો પાછળ પાછળ આવેલી, જવા ન દઈ ગયા. ઓલો કે ભાઈ મારી પાછળ ન આવો. અરે પણ કે અમે પાંચેય સ્ત્રીઓ એવી છે ને કે તને તારી જિંદગીમાં સુખ ન જોયું ને એવું સુખ આપી કે તને જાત જાતના ઈચ્છા ને આશા ને અપેક્ષા ને તારી જે બધું એમ પૂરી કરીશું કે. પણ ઓલો માન્યું નહીં કે નહીં, મારે તો પરમાત્માના ઘરે જ જવું છે. અંતે પાંચે પાંચ સ્ત્રીઓ થાકી ગઈ. ઓલો આગળ વધી ગયો, કારણ કે સંત મહાત્માએ કીધેલું તારે ક્યાંય રોકાવાનું નથી, કોઈની વાતમાં તારે ફસાવાનું નથી. આગળ વધી ગયો. વળી આગળ વધ્યો ને તો બીજા પાંચ પુરુષ મળ્યા એને, બીજા પાંચ પુરુષ મળ્યા. એટલે કે કોણ છો ભાઈ, ક્યાં જાઓ છો? કે હું એક જિજ્ઞાસુ જીવ છું અને મને એક સંત મહાત્માએ પરમાત્માના ઘરનો રસ્તો બતાવ્યો છે અને હું તો પરમાત્માને મળવા જાઉં છું. પણ કે એમ થોડા જવા દઈ કે શું આ સામાન્ય વાત છે કે અમારી સાથે કે યુદ્ધ કરવું પડે, અમને હરાવવા પડે, એક એકની માથે થઈને તમારે જવું પડે, એક એકને પાડી દેવાના ને પછી માથે થઈને આવેલું જવું પડે તમારે કે. તો પણ અમને અમે પાંચ છે, એ લાઈનસર ઊભા હતા પાંચે પાંચ, એક આગળ, એની પાછળ બીજો, એની પાછળ ત્રીજો, એની પાછળ ચોથો, એની પાછળ પાંચમો, એવી રીતે લાઈનસર ઊભા હતા. નો જ આવવા દઉં કે. એની સાથે એને યુદ્ધ કર્યું. તલવાર તો આમ પેલા મહાત્માએ આપી જ હતી, અને પાંચેયને હરાવીને આગળ વધી ગયો. આગળ વધ્યો ને તો ફરી ત્રણ પુરુષ ઊભી લાઈનમાં આવેલા આવે, એક પુરુષ વચમાં અને ડાબે ને જમણે બાજુ બે બાજુ એક એક પુરુષ, અને ત્રણ ઊભી લાઈનમાં આવેલા આવે. મતલબ આ આડી લાઈનમાં એમ. ઓલા તો પાંચ હતા એ ઊભી લાઈનમાં હતા ને જેવી રીતે એમ, બરાબર, એક બે ત્રણ ચાર પાંચ એમ પાછળ પાછળ એમ. હવે આ ત્રણે ત્રણ છે ને આમ આડી લાઈનમાં આવેલા આવે, એટલે એક વચમાં આવેલું આવે ને એની આજુબાજુ બે આવેલા આવે એવી રીતે. તો એ જોયા કે ત્રણે ત્રણ એ પુરુષ મળ્યા તો કે ભાઈ કોણ છો? કે હું તો પરમાત્માને મળવા જાઉં છું. કે એમ થોડું પરમાત્માને મળવા જવા દેવું, તાકાત નથી કે અમારી સાથે તો કે યુદ્ધમાં હારા હારાને અમે હરાવી દઈ. કે એવું છે? હા, પણ કે મને સંત મહાત્માએ તલવાર આપી છે ને એ તલવાર પાસે તો કોઈને કાંઈ ગમે એવો યોદ્ધો આવે ને એની સાથે હું યુદ્ધ કરવા તૈયાર છું. કે તો ઓલો વચલા જે ભાઈ હતા ને પેલા એમ કહે કે પેલા આ મારી જે જમણી બાજુ છે ને એને હરાવી દે. એની હારે યુદ્ધ કર્યું, જમણી બાજુ બાજુવાળાને હરાવી દીધો. હવે કે મારી ડાબી બાજુવાળાને હરાવી દે, તો ડાબી બાજુવાળાને હરાવી દીધો. હવે હવે કે હું એક જ છું, મારી સાથે જ છે ને તારે કે યુદ્ધ, આ તલવારથી જે યુદ્ધ કર્યું ને એ તલવાર તારી નહીં કામ આવે મારી પાસે. તો મારી સાથે તારે પહેલાં સમજણ કરવી પડશે કે તારે પરમાત્માને મળવા શું કામ જવું છે? તો કે સમજણ સમજણ કરવા તૈયાર છું. તો કે મારે તારી સાથે યુદ્ધ નથી કરવું, પણ તારી સાથે સમજણ કરવા તૈયાર છું. હું તને પરમાત્માના ઘર સુધી પહોંચાડવાનો રસ્તો હું તને બતાવી દઈશ, મારા થકી જ તું જઈ શકીશ નહીં, બાકી તાકાત નથી. કે તો કે એવું છે કે હા. એની હારે સમજણ કરી લીધી. ડાબે જમણી બાજુ બેને યુદ્ધમાં હરાવ્યાના, આને ઓલી જે તલવાર દ્વારા અને આને પ્રેમપૂર્વક હળીમળીને સમજાઈ ગયા બે. ને પછી ત્યાંથી આગળ વધી ગયો, ત્યાંથી આગળ વધી ગયો ને થોડો ત્યાંથી આગળ વધી ગયો ને એની સાથે જે વચલા ભાઈ હતા એને સમજણ કરીને પછી તો આગળ વધ્યા ને તો પાછા એને બે પુરુષ અને એક સ્ત્રી સામે મળી. તો કે એમ ક્યાં જાઓ છો? કે પરમાત્માને ગોતવા માટે. તો કે એમ ન જવા દે કે અમા અમારાથી તો આગળ કોઈ તાકાત નથી વધુ, હારા હારાને અમે હરાવી દીધા છે. કે શું વાત કરો છો? કે હા, પણ કે મને સંત મહાત્માએ તલવાર આપેલી છે, યુદ્ધ કરવા તૈયાર છો. તો કે પહેલાં છે ને આજે અમારો બધાથી નાનો ભાઈ છે, બહુ ડેન્જરસ છે અને બહુ ખતરનાક છે, એની હારે યુદ્ધ કરવું પડે. તો નાના ભાઈને કે આમ તો ડેન્જરસ હતો, નાનો હતો ને બહુ ખતરનાક હતો. એ કે મારી હારે યુદ્ધ કરાવવું પડે ને હું મને હરાવી દે ને કે તો તો હું તને સાથ આપવા તૈયાર છું. એમ તો કે હા. પછી યુદ્ધ કર્યું, તલવાર તો આપી હતી મહાત્માએ, તો એને હરાવી દીધો. તો બીજો આવ્યો, એ કે મને તારે હરાવવો પડશે, એને હરાવી દીધો. તો ઓલી સ્ત્રી જે હતી ને એને કીધું કે ભાઈ આ યુદ્ધ તું કોની પાસે શીખો છો એમ? તો કે હું એક સંત પાસે શીખો છું.
કે મને એવું લાગે છે કેમ તું મારો ભાઈ જ હોય એવું લાગે છે કે. તો કે હા. તો કે મારી યાર તારે સમજણ કરવી પડે. તો કે હું તને સાથ આપું. તો કે મંજૂર છે. પછી એની હારે સમજણ કરી જબરજસ્ત. તો બધાએ એને સાથ આપ્યો. તો કે હવે આપણે એમ કરી, ઓલા જે બે ભાઈને એક સ્ત્રી મળી હતી એ કે અમે અને તું અને અમે ત્રણ, બે ભાઈઓ ને એક સ્ત્રી અને એક તું, આપણે કે ચારે ચાર ભેગા થઈ જાય. કે આપણે ચાર ભેગા થાય ને પછી ચારે ચાર ભેગા થઈ જાય ને ચારે ચાર એકાબીજામાં હમાઈ જાય તો આપણે બધા એક થઈ જાય. એક થઈને પછી પરમાત્માના ઘરે ગયા આપણે જાય બધા. તો કે કાંઈ વાંધો નહીં. પછી ચારે ચાર એક થઈ ગયા, કારણ કે ઓલા એ તો બેને તો હરાવી દીધા હતા બે પુરુષોને, અને સ્ત્રી હારે સમજણ કરી લીધી હતી. પછી આ ચારે ચાર એક થઈ ગયા. ચારે ચાર એક થઈને પછી હાલી નીકળ્યા. સંત મહાત્માએ જે બતાવ્યું હતું એ રસ્તે ચારે ચાર એક થઈ ગયા. આગળ વધ્યા ને આગળ વધતા વધતા એવું એક આવ્યું ને એવું શહેર આવ્યું, એક જોરદાર ફરતું શહેર, ગોળ કુંડારાવાળું શહેર આવ્યું જબરજસ્ત. બધા એની અંદર પ્રવેશ કરી ગયા. બધા એમાં પ્રવેશ કરી ગયા ને તા અનંત પ્રકાશ રૂપી આમ આતમ પરમાત્મ નું એને ઘર દેખાણું કે વાહ, હવે મળી ગયું કે ઘર. પછી એને સંત મહાત્માએ બતાવ્યું હતું એ રીતે એને ઘર ગોતી લીધું અને જે ઘરેથી એ ભાઈ આવ્યા હતા એ ઘરે સમાઈ ગયા. ચારે ચાર એક થઈને સમાઈ ગયા. ચારે ચાર એક થઈને સમાઈ ગયા ને એટલે પછી કે હવે ચારે ચાર આપણે એક સ્વરૂપ થઈ ગયા, કે એક સ્વરૂપ થઈ ગયા ને પછી આગળ વધ્યા. એક ચારે ચાર એક સ્વરૂપ થઈ ગયા. પાંચમામાં હમાઈ ગયા ચારે ચાર. તો પાંચમો હતો ને એ કે હવે આપણે બધું ક્લિયર, હાલો કે. પછી છે ને પરમાત્માની અંદર એના ઘરે, પરમાત્માના ઘરે પહોંચી ગયા. આ પહોંચી ગયો જે જિજ્ઞાસુ જીવ હતો એ પરમાત્માના ઘરે પહોંચી ગયો. પછી એને સદા સદાના માટે શાંતિ થઈ ગઈ. બરાબર? જે સંત મહાત્માએ બતાવ્યું તે પ્રમાણે હાયલો ત્યારે. હવે પહેલાં જે પચીસ નારીઓ મળી એને, એ પચીસ પ્રકૃતિ છે જે આ જીવનરૂપી ખેતરની અંદરથી ચારો ખાઈ રહી હતી. પછી આગળ જે પચીસ પ્રકૃતિથી આગળ વધ્યા પચીસ સ્ત્રીઓથી, પછી પાંચ તત્વ મળ્યા એને, એના ઘરવાળા એને એને જીતી લીધા. પાંચ તત્વથી આગળ વધી ગયો. એ પાંચ તત્વ છે. પછી ફરી એને જે પાંચ મળ્યા ને એ કામ, ક્રોધ, લોભ, મદ ને મોહ છે. ફરી એને પાંચ સ્ત્રીઓ જે મળી એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, પાંચ વિષય ઇન્દ્રિયો છે. ફરી એને આગળ વધ્યો એટલે ફરી પાંચ લાઇન ટુ લાઇન એક બે ત્રણ ચાર એમ ઊભી હારમાં મળ્યા. એ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણને કેવલ પાંચ શરીર છે. એનાથી આગળ ગયો એટલે ત્રણ પુરુષ જે મળ્યા એ રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, ત્રણ ગુણ છે. એમાં રજોગુણને એને જીતી લીધો, તમોગુણને જીતી લીધો અને વચ્ચે જે સત્વગુણ છે તેની સાથે સમજણ કરી અને આગળ વધી ગયો. આગળ વધી ગયો પછી પછી બે પુરુષને એક સ્ત્રી જેને મળ્યા ને એમાં અવચેતન મન અને અહંકાર હતા. અહંકારને હરાવીને વશ કરી લીધો હતો. જે સ્ત્રી હતી ને બુદ્ધિ હતી, એને ભાઈ કીધો ને એને, કારણ કે એ બુદ્ધિમાંથી વિવેક પ્રગટ કર્યો. અને ગોતવા નીકળી હતી ને સુરતા હતી. સુરતા કહો કે જીવ કહો, સરવાળા બે એક જ થાય. એ જીવાભાઈ ગોતવા નીકળ્યા હતા પરમાત્મને, પણ સાચા સંત મળી ગયા. એટલે સુરતા કહો જીવ કહો એ ચિત્ત હતું. ચિત્તરૂપી સુરતાની અંદર અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર ત્રણેય ચારે ચાર એક થઈ ગયા. એક થઈને પછી ચારે ચાર એ આત્મ ઘરને પ્રાપ્ત કરી લીધું પાંચમાને. એટલે એક થઈ ગયા ને ચારે ચાર હમાઈ ગયા, આત્મા એક થઈ ગયો. પછી એ આત્મા પરમાત્માની અંદર લીન થઈ ગયો. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય. હવે મિત્રો, જે ઘોર અંધકાર છે એ જીવ માયામાં ફસાયેલો હતો, એ ઘોર અંધકાર છે. જે સંત મળ્યા એ આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા સંત હતા, એટલે પ્રકાશમાન હતા. એને ગુરુ મળી ગયા સાચા સંત.
જે તલવાર હતી વિવેકની તલવાર હતી, અને જે હરિકન હતું ને, હરિ એ જ પરમાત્મા, કન એટલે કનક થાય, સોના જેવું કંચન જેવું જ્ઞાન આપ્યું અને હરિરૂપી પરમાત્માને એને પ્રાપ્ત કરી લીધા. હરિકન, હરિ પ્લસ કન, હરિ એટલે પરમાત્મા, કન એટલે કનક, સોના જેવું જ્ઞાન આપ્યું. હરિકન છે. હરિકનમાં જેમ પ્રકાશ હોય છે એમ જ્ઞાનના પ્રકાશ મારફતે આગળ વધ્યા. બરાબર? ને પેલા સંત જે છે એ ગુરુ છે. તલવાર આપી, વિવેકની તલવાર હતી. હરિકનમાં જેમ પ્રકાશ થતો હતો એ જ્ઞાનરૂપી પ્રકાશ હતો. બરાબર? તો હવે ફરીવાર જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.